કરજો કેટલું ગંદુ જીવન છે એમનું, ચામાચીડિયાનું. હા, એટલે જે ચોર્યાસી લાખ યોનીમાં આપણે જન્મ લીધો છે ને, તો એમાં આપણા જન્મમાં મનુષ્ય જન્મ જે મળ્યો છે આપણને એ સૌથી ઉત્તમ છે. આપણાને મગજ આપવામાં આવ્યું છે, સમજણ આપવામાં આવી છે, આપણાને અનેક રસ્તા આપવામાં આવ્યા છે. આપણે સનાતન ધર્મમાં છે, બીજા ધર્મમાં આવા મોકા નથી કે તમે અંબાને ભજી શકો, કૃષ્ણને ભજી શકો, ચામુંડાને ભજી શકો, પછી મહાદેવને ભજી શકો, રામાપીરને ભજી શકો. હા, આવા બધા રસ્તા આપ્યા નથી. હા, અને સર્વે દેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. હા, આકાશમ પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગર સર્વદેવમ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. તમે બધા જ દેવને નમસ્કાર કરો, અંતે ભાગવતજી એવું કહે છે કે એ બધા જ નમસ્કાર કેશવની સાથે જાય છે, એના ચરણોમાં અર્પણ થાય છે. હમ તો અહીંયા આગળ કથામાં કહેવામાં આવ્યું છે કે જો તમે નામ સ્મરણ કરશો તો તો વાંધો નથી, પણ ચોર્યાસી લાખ યોનીમાં તમને મનુષ્યનો દેહ મળ્યો છે એનો આ સદુપયોગ કરજો. અને સદુપયોગ કરતા આગળ વધીએ છીએ આપણે કથામાં. અને દેવર્ષિ નારદને અહીંયા ભક્તિ સાથે ભેટો થયેલો બતાવે છે. આ બધી જ કથાઓમાં અંતર રહસ્ય એ છે કે આપણાને કહેવામાં આવ્યું છે, જો આ કથા પ્રસંગો એમ જ નીકળી જતા હોતે આપણા જીવનની જેમ આપણે પણ જીવીએ છીએ, આપણી કથા લખાય છે, આપણા જીવનની કથાઓ લખાય છે, કોઈ એક અક્ષર એક દિવસનો દિનચર્યા લખાઈ હોય તોય બહાર આવે છે? નથી આવતું. કેમ કે આપણે ભગવાન નથી બની શક્યા. જ્યારે આણે જન્મ લીધો ને એ ભગવાન બની શક્યા. હા, માના ખોળે જન્મ લઈને માનવ બનીને જીવી ગયો એ કૃષ્ણ છે. હા, તો અહીંયા કથા એટલે આપણી પાસે આવી છે કે દેવર્ષિ વ્યાસજી, જે વ્યાસજી છે આ કથાના લખાણ કરતા લખ્યું છે, જેમણે આ ગ્રંથો લખ્યા છે, અઢારે પુરાણ લખ્યા છે, એમના દ્વારા આ લખાણ એટલા માટે કરવામાં આવ્યું છે ગ્રંથોનું કે કળિયુગમાં જ્યારે માણસ જન્મ લેશે ને ત્યારે એને આધિવ્યાધિ ઉપાધિ બહુ કનડશે, પજવશે અને એ દુઃખી આત્મા થશે ત્યારે કોની શરણે જશે? જો આ ગ્રંથ લખાયેલા હશે ને તો એ ભગવાનની શરણે જઈ શકશે. આ ગ્રંથો દ્વારા એ ભગવાનનું નામ સ્મરણ કરી શકશે, કથાનું પારાયણ કરી શકશે. અને આમ વિચારીને વ્યાસજીએ આ ગ્રંથ લખવાનું આયોજન કર્યું છે. અહીંયા કહેવામાં આવે છે કે એક દિવસ નૈમિષારણ્યમાં સૂતજી આદિ મુનિઓ એકત્ર થયેલા હતા. હા, સૂતજી અને શૌનક આદિ મુનિઓ નૈમિષારણ્યમાં બેઠા હતા. એમાં શૌનક આદિ ઋષિ આપણે કથામાં પ્રવેશ કરી રહ્યા છે. એકવાર જયકાર બોલાવીશું, બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી, અપને અપને માત પિતા કી.
આ નૈમિષારણ્યમાં અઠ્યાસી લાખ મુનિઓ બેઠા છે, શૌનકાદિ ઋષિઓ બેઠા છે, સૂતજી પુરાણી બેઠા છે અને શૌનકાદિ ઋષિ સૂતજીને કહી રહ્યા છે કે પ્રભુ, તમે તો કરોડો સૂર્ય સમાન તમારી તેજ છે, તમે તો બધા જ ગ્રંથોને વાંચેલા છે, સમજેલા છે, ઉતારેલા છે, તો પ્રભુ એવું કોઈક રસ્તો બતાવો કે જે આ કળિયુગમાં હવે આગળ કળિયુગ આવી રહ્યો છે ને ત્યારે કોઈ એક ગ્રંથ, કોઈ એક પૂજન, કોઈ એક દેવ એવા બતાવો કે જેમના પૂજન માત્રથી, જે ગ્રંથના શ્રવણ પઠન માત્રથી કળિયુગના લોકોને કળીની અસર ન પડે. હા, અને કોઈ એવો ગ્રંથ બતાવો, કોઈ એક દેવ એવો બતાવો કે જેના પૂજનથી, નામ સ્મરણથી, એ દેવની શરણે જવાથી આધિ વ્યાધિ ઉપાધિ એને નડે નહીં મનુષ્યને. આવી જ્યારે શૌનકાદિ મુનિઓ દ્વારા કહેવામાં આવ્યું છે અને કીધું છે, ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહાન, માયા મોહ નિરાધશ્ચ વૈષ્ણવે ક્રિયતે કથમ. માયા અને મોહ જ્યારે પજવશે ને કળિયુગમાં, ત્યારે વૈષ્ણવો ક્યાં જશે પ્રભુ? કોઈ રસ્તો બતાવો. હા, અને અહીંયા કીધું છે કૃષ્ણ પ્રાપ્તિ કરમ સત્સ્વસ સાધનમ તદ્વદાધુના. કોઈ એવું કૃષ્ણ પ્રાપ્તિનું સાધન બતાવો ને કે જેના સાધન માત્ર કરવાથી કૃષ્ણ એ ભગતને કૃપા કરે અને જીવન સરળ બને, એવું કોઈ સાધન બતાવો. અને અહીંયા પૂછવામાં આવ્યું છે શૌનકાદિ ઋષિઓ દ્વારા આવ્યું છે, સૂતજીએ કહ્યું છે, હે શૌનકાદિ ઋષિ, તમે ધન્ય છો, તમે ધન્ય છો. કળિયુગ છે, ક્યાંક આવું થઈ શકે, પણ હું તમને ના પાડું છું. મારો રસ્તો સીધો કૃષ્ણ સુધી જાય છે, બીજે ક્યાંય જતો નથી. અહીંયા કહેવામાં આવ્યું છે કે તમે બહુ જ સુંદર કાર્ય અને સુંદર પ્રશ્ન પૂછ્યો. શૌનકાદિ ઋષિઓને સૂતજીએ કીધું છે કે પ્રભુ, તમે તો બહુ સુંદર પ્રશ્ન પૂછ્યો છે કે આ કળિયુગમાં લોકો શું કરશે જ્યારે ભગવાન નથી સાક્ષાત અહીંયા. તો જ્યારે આવું શૌનકજી આદિથી પૂછવામાં આવ્યું છે ને ત્યારે સૂતજીએ કીધું છે, એતસ્માત પરમ કિયંચની મનઃ શુદ્ધયેન વિદ્યતે જન્માંતરે ભવેત પુણ્યમ. સૂતજી મહારાજના મોઢેથી, મુખારવિંદથી નીકળ્યું છે આ, જન્માંતરે ભવેત પુણ્યમ તદા bhagvatam લભ્યેત. જો તમારા જન્મોના પુણ્ય પાકે ને તો તમને ભાગવત મળે, નહીં તો તમને ભાગવત મળે નહીં. આના પહેલા પણ તમે ટૂરમાં ગયા હશો, ફરવા ગયા હશો, ત્યાં ભાગવતજી હતી નહીં હોય. હા, ત્યાં ફરવાનું હોય, આનંદ કરવાનો હોય, પણ ભાગવતજી ન હોય. એટલે તમારા જન્મોના જ્યારે પુણ્ય ફળે છે ને ત્યારે તમને ભાગવતજી મળે છે. એના વગર આ ભાગવતજી મળવી અશક્ય છે. કેટલીક બહેનો એવી પણ હશે જેણે બુકિંગ કરાવ્યું હશે અને બુકિંગ કરાયા પછી છેલ્લા સમયે કેન્સલ થયું હશે. હા, જેનું નસીબ નહીં હોય અહીંયા.
વાસુદેવ.
એ ભાગવતજી શું નથી આપતું? જેને બાળક નથી ને એને આમાં શ્લોક આપવામાં આવ્યો છે બાળ ગોપાલનો. જો તમે એ શ્લોક બોલો ને, નિત્ય માળા કરો ને એને, તો તમને ગોપાલ આપે, બાલ ગોપાલ આપે, તમારો ખોળો ખૂંદનારો આપે, બાળક આપે, સંતતિ આપે, સંતાન આપે. હા, ભાગવતજી જો તમારી પાસે